Madhuban ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. પાણી છોડાતા દમણગંગા નદી તોફાની સ્વરૂપ. મધુબન ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા છે અને ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાયું. નદી તોફાની બનતા કિનારાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. હજુ જિલ્લામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Valsadના Kapradaની આ સ્થિતિ છે કે જ્યાં મધુબન ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે અને પાણીની આવક થતા નીચાણવાળા ગામડાઓમાં લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે.
વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને લઈ મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. મધુબન ડેમને જે રૂરલ લેવલ મેન્ટેન કરવા માટે કરી હાલમાં જે છે મધુબન ડેમમાંથી દસ દરવાજા ખોલી અને એક લાખ ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે, જે સાંજ સુધીમાં એક લાખ ત્રીસ હજાર ક્યુસેક્સ પાણી તબક્કાવાર છોડવામાં આવશે. હાલમાં આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો એ મધુબન ડેમમાંથી જે પાણી છોડેલ તે વાપીની દમણગંગા નદીમાં પાણી આવી રહ્યું છે અને આ દમણગંગા નદી જે છે તોફાની સ્વરૂપ ધારણ કર્યું છે. વાપીથી પસાર થતી આજે દમણગંગા નદી વલસાડ જિલ્લાના કઈ કેટલા વિસ્તારમાંથી પસાર થતી હોય છે, ત્યારે આ જે નદી કિનારાના જેટલા બી ગામો છે એ ગામોને પ્રશાસન દ્વારા જે છે એ ચેતવણી આપવામાં આવી છે કે તે નદી નાળાથી દૂર રહે અને આવનાર સમયમાં આજે ભારે વરસાદ હોય જેને લઈને વહીવટીતંત્ર એલર્ટ દેખાઈ રહ્યું છે. Nilesh Joshi, Zee Media, Vapi.
Valsad.